બસ, Vidyakul આપણા માટે એટલું બધું કરી રહ્યું જ ને કે જેની આપણને આમ ડેમો લેક્ચર્સ તો જોયા જ હશે બધા, તો એના પરથી જ ખબર પડી ગઈ હશે કે શું એજ્યુકેશન આપવામાં આવે છે.
<laughs>
મને બહુ ગર્વ થાય છે કે અત્યારે એની મહેનતથી એ આગળ આવી આવે છે.
હા, હમ શું ગોલ છે બેટા?
મારે બીબીએ એમબીએ કરવું છે અને મેનેજમેન્ટ મેનેજમેન્ટ સેક્ટરમાં જવું છે. કંપની
ને એને તમારા પર, Vidyakul પર વધારે એમને એને એ છે, વિશ્વાસ છે કે ના, મારા ટીચરો સરસ સારી રીતે મને ભણાવશે.
જ્યારે એક્ઝામના બે કે ત્રણ મહિના રહે ને, તો ત્યારે હું મારી પોતાની એક સ્ટ્રેટેજી બનાવતો, એટલે આમ પોતાનું એક ટાઈમ ટેબલ બનાવતો કે આટલા બે કે ત્રણ દિવસમાં આ સબ્જેક્ટ કરવાનો મારે, આટલા દિવસમાં આટલા આ સબ્જેક્ટ કરવાના, એ રીતે કરતો હું તૈયાર.
હમ હમ બરાબર. One last message for students.
Consistency, એટલે રોજ એટલે રોજ ને રોજ, એટલે એવું નહીં
જબરદસ્ત, જબરદસ્ત.
થોડુંક કરવાનું પણ થોડું રોજ રોજ કરવાનું, બાકી છેલ્લે પછી ભેગું થશે ને તો પછી કશું નહીં થાય.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. એક આપણી જે જર્ની શરૂ થઈ છે અગિયાર તારીખથી, અગિયાર મે બે હજાર ચોવીસથી, કે ધોરણ દસનું જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારથી, આમ તો નવ તારીખથી બારમા રિઝલ્ટથી આપણે એક મુહિમ ચલાવી છે કે એવા toppers વિદ્યાર્થી કે જેણે પોતાની જે ધોરણમાં, જે બોર્ડમાં કંઈક નવીન કર્યું છે, કંઈક અલગ કર્યું છે અને ટોપર બન્યા છે, એવા વિદ્યાર્થીઓની સફર જાણીએ છીએ અને ઘરે જઈ અને આપણે એના ઇન્ટરવ્યૂઝ કન્ડક્ટ કરીએ છીએ, જેથી કરીને તમે શીખો, તમે જાણો અને તમે એમાંથી કંઈ એપ્લાય કરી અને તમે પણ ટોપર બની શકો. તો એવા જ એ જ જર્નીમાં એક નવી જગ્યા બરોડા, અને ત્યાં આપણે છીએ કાયસ્થ ઓમ. અને કાયસ્થ ઓમ એ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડનો ટોપર છે અને એ જે પરિસ્થિતિઓમાંથી જે શીખ્યું અને એ પરિસ્થિતિઓમાંથી બહાર આવી અને મહેનત કરી અને એ આજે આ મુકામ પર પહોંચ્યો છે. એ ટુ ગ્રેડ લાવ્યો છે, પણ એ ટુ ગ્રેડ છે હકદાર એ વન ગ્રેડનો, પણ શા માટે એ ટુ આવ્યો છે અને એના મુખેથી જ સમજીશું અને જાણીશું, અને એ ભૂલ તમે ન કરો ભવિષ્યમાં એ પણ આપણે શીખીશું. તો યસ, કાયસ્થ ઓમ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે આપણી ચેનલમાં. જણાવો તમારા પર્સન્ટેજ, પર્સન્ટાઇલ અને ગ્રેડ.
મારું નામ કાયસ્થ ઓમ મહેશભાઈ છે. હું ધોરણ બારનો વિદ્યાર્થી અને વિદ્યાકુલનો સ્ટુડન્ટ. મારા ninety eight point eighteen P R છે અને eighty nine point eighteen percentage છે.
ઓકે, આપણી સાથે છે એના મોટા ભાઈ અને આ એના મમ્મી છે. એની પાસેથી પણ જાણવું છે કે આની મહેનત કેવી હતી. સૌથી વધારે માર્ક્સ કયા વિષયમાં છે?
અકાઉન્ટમાં છે.
અકાઉન્ટમાં છે. સૌથી ઓછા
સૌથી ઓછા ગુજરાતીમાં.
ગુજરાતીમાં છે. હવે સૌથી વધારે અકાઉન્ટમાં છે, તો તમારી તૈયારી કઈ રીતની હતી અકાઉન્ટ્સ માટે?
અકાઉન્ટ માટે છે ને હું ગ્રાઇડ પણ લાવ્યો હતો, બટ મારી બધું પ્રેફરન્સ ચોપડી પર હતું. હું ચોપડીના દાખલા એટલી બધી વખત ગણેલા છે, એટલે જ્યારે પણ પ્રેક્ટિસ કરવાનું મન થાય ને તો હું ચોપડીના દાખલા ઉઠાવતો અને એને જ ગણતો.
હમ
વાર્ષિક હિસાબ તો ઘણી વખત ગણ્યા, બહુ બધી વખત ગણ્યા.
બરાબર બરાબર છે. અને ગુજરાતી શા માટે એમાં ઓછા માર્ક આવ્યા?
ગુજરાતીમાં મારું વ્યાકરણ કાચું, એના એના કારણે, અને એક કવિતા મને સમજવામાં થોડી તકલીફ પડે, તો એના કારણે એના આન્સર્સ હું જલ્દી આપી નહોતો શકતો અને એ તકલીફ પડી હતી ગુજરાતીમાં, એના કારણે.
ઓકે. હમ ઓકે ઓકે. ગુજરાતીમાં કેટલા માર્ક્સ છે?
Seventy two.
Seventy two. Okay, માનો કે પંચ્યાસી અપ હોત તો?
તો એ વન ગ્રેડ આવી જાય.
શા માટે સેવન્ટી ટુ આવ્યા?
વ્યાકરણ અને એના કારણે, એટલે મારી થોડી કચાશ રહી ગઈ એમાં.
ઓકે ઓકે, સરસ. તો ગુજરાતી જેવા વિષયને આપણે ઘણી વખત હલકામાં લઈ લેતા હોઈએ છીએ, એને એટલું પ્રાધાન્ય નથી આપતા કે સમજીએ કે ગુજરાતી કોણ વિષય છે, અકાઉન્ટ સ્ટેટિકો બીએ મુખ્ય વિષયો છે. તો રિઝલ્ટ સાત વિષય અથવા તો બધા વિષયથી બનતું હોય છે. બધા વિષયને એક્ઝેક્ટ પ્રાધાન્ય, સરખું પ્રાધાન્ય આપી અને તૈયારીઓ કરવાની હોય છે. કઈ સ્કૂલમાં અભ્યાસ કરતા તમે?
Shri Sayaji high school, Mandvi, Vadodara.
Okay, Vadodara. હવે તમારી સ્કૂલ કેટલા સમય શું હતો સ્કૂલનો?
સ્કૂલનો સમય બારથી સાડા પાંચ જેવો.
ઓકે, બારથી સાડા પાંચ બપોરની શિફ્ટ હતી.
હમ
પછી તમારી તૈયારીઓ કઈ રીતની રહેતી હતી?
એટલે હું બારથી સાડા પાંચ સ્કૂલે જ હતો અને ઘરે આવીને વિદ્યાકુલના લેક્ચર્સ ભરતો. આફ્ટર that નવ વાગ્યા પછી જેટલું પણ મેં સ્કૂલમાં અને ક્લાસીસમાં ભણ્યો ને એકવાર જોઈ લેતો સૂતા પહેલાં, અને બસ આવતે જ ડેલી તો હું ના વાંચતો, પણ જ્યારે એક્ઝામના બે કે ત્રણ મહિના રહીને તો ત્યારે હું મારી પોતાની એક સ્ટ્રેટેજી બનાવતો.
હમ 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 હમ
એટલે આમ પોતાનું એક ટાઈમ ટેબલ બનાવતો કે આટલા બે કે ત્રણ દિવસમાં આ સબ્જેક્ટ કરવાનો મારે, આટલા દિવસમાં આટલા આ સબ્જેક્ટ કરવાના, એ રીતે કરતો હું તૈયાર.
બરાબર. ઓકે, સ્કૂલ Vidyakul, એના સિવાય કોઈ જગ્યાએ તમારું કોચિંગ ખરું?
ના ના, બીજું કોઈ કોચિંગ નહીં.
ઓકે, તો વિદ્યાકુલના પાંચ વિષયો તમે કમ્પ્લીટ કર્યા, બરાબર. ક્યારથી જોઈન હતા વિદ્યાકુલમાં?
ફર્સ્ટ ડેથી, ટોપર બેચના ફર્સ્ટ ડેથી.
ઓકે, ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં તમેથી તમે જોઈન હતા, બરાબર. ઓકે, હવે એની પહેલા આગળના વર્ષોમાં ક્યાંય તમે Vidyakul વિશે કંઈ જોઈન્ટ હતા કે સાંભળેલું હતું કે?
હા, હું જ્યારે દસમા ધોરણમાં હતો ત્યારે યુટ્યુબના માધ્યમથી મને વિદ્યાકુલની જાણ થઈ અને ત્યારથી હું Vidyakul સાથે જોડાયેલો જ અને આજે ત્રણ વર્ષ થઈ ગયા.
ઓકે, અચ્છા, વિદ્યાકુલમાં ત્રણ વર્ષ થયા છે.
ત્રણ વર્ષ.
ઓકે, ત્રણ વર્ષથી તમે અમારા પરિવારનો એક ભાગ છો એમ કહી શકાય.
હા.
અને તમે ત્રણ વર્ષથી અમને જોતા હતા. આજે અમે તો જોયા જ નહોતા તમને, અને આજે અમે અહીંયા આવ્યા છીએ તમારો interview લેવા માટે, કારણ કે તમે રિઝલ્ટ હાસિલ કર્યું છે. હવે એવા કયા ફીચર્સ, કઈ વસ્તુ કે જે તમે વિદ્યાકુલમાંથી બહુ જ પસંદ હોય, કઈ વસ્તુ ગમતી હોય, કોઈ ફીચર ગમતું હોય કે જેનાથી તમને મદદરૂપ મદદ થઈ હોય?
આમ તો જે વોટ્સએપ સપોર્ટ હતો એ તો મારા માટે સારો જ રહ્યો, પણ એવું હતું કે મને કોઈ ડાઉટ થતો જ નહોતો બહુ, કારણ કે ટીચર્સનું ટીચર્સ લેક્ચર લેક્ચર લઈ લઈને એના પછી ડાઉટ થવો જોઈએ, પણ મને ડાઉટ જ નહોતો થતો કોઈ.
હા હા ઓકે હા ઓકે. Vidyakul માં બધી બેચ અટેન્ડ કરી તમે?
હા, બધી.
કઈ કઈ?
ટોપર બેચ, એના પછી રિવિઝન બેચ, એના પછી પેપર સોલ્યુશન બેચ, બધી બેચ.
હમ હમ બરાબર. ઓકે, તો અહીંયા ખાસ એ કહીશ કે ટોપર બેચ, રિવિઝન બેચ, રિવિઝનનું નામ આપણે આ વખતે આપ્યું હતું એ વન બેચ, અને પેપર સોલ્યુશન બેચ.
હમ એવા.
વિદ્યાર્થીઓ જે ટોપર બેચમાં જોઈન થાય છે ભાઈ, તે અલગથી ફીસ ભરી હતી રિવિઝન?
ના ના ના
ઓકે, પેપર સોલ્યુશનની અલગથી ફીસ ભરી હતી?
ના,
નહીં. એનો મતલબ કે જે ટોપર બેચમાં જોઈન થાય છે ને એને અલગથી કોઈ ફીસ ભરવાની રહેતી નથી. હા, વચ્ચેથી તમે માનો કે તમારે અગાઉ નથી ખબર ને પેપર સોલ્યુશન બેચમાં જોઈન થવું તો તેના અલગ ફીસ હોય છે, રિવિઝન બેચની અલગ ફીસ હોય છે, પણ જે ટોપરમાં હોય છે એને કોઈ જ ફીસ ભરવાની નથી. એટલે જે વિદ્યાર્થીઓને હજુ એ ટોપર બેચમાં જો એડમિશન નથી લીધું તો રાહ ન જોતા. શું કેવું તારું?
સો ટકા, એ એમાં કોઈ શંકાને સ્થાન નથી.
<laughs> તું કહી દે, શું કહીશ આ વિશે?
બસ, Vidyakul આપણા માટે એટલું બધું કરી રહ્યું જ ને કે જેની આપણને આમ ડેમો લેક્ચર્સ તો જોયા જ હશે બધા, તો એના પરથી જ ખબર પડી ગઈ હશે કે શું એજ્યુકેશન આપવામાં આવે છે.
<laughs> બરાબર. તો યસ, જેણે હજુ એ જોઈન નથી કર્યું Vidyakul ને જોઈન કરે, કારણ કે ખાલી ભણાવતા નથી. લાઈવ લેક્ચર્સ, રેકોર્ડિંગ લેક્ચર્સ, એ લેક્ચર્સની જે પીડીએફ નોટ્સ હોય છે એ પણ તરત અવેલેબલ થાય. D P P, daily practice problem, એ હોમવર્ક તરીકે આપીએ. દર રવિવારે ટેસ્ટ હોય, કેટલા વાગે હોય?
નવથી દસ,
નવથી દસ, એનો ફિક્સ ટાઈમ હોય. વોટ્સઅપમાં તમને ક્વેશ્ચન પેપર મોકલીએ. સાંજે કેટલા વાગે આન્સર કી આવે?
પાંચ છ.
પાંચથી છ વાગ્યા સુધીમાં તમને આન્સર કી આવી જાય. વિદ્યાર્થી મિત્રો, આટલી ફેસિલિટી આપીએ. સાથે સાથે એકત્રીસ ડિસેમ્બર પહેલા આપણો સિલેબસ પતી જાય.
પતી જાય, પતી જાય.
પછી રિવિઝન, એક મહિનો રિવિઝન ચાલે, એક મહિનો પાંચ પાંચ પેપર સોલ્વ કરાવીએ, લાઈવ પેપર સોલ્વ કરાવીએ. એમાં તમારા કોઈ ડાઉટ્સ હોય, ક્વેશ્ચન કઈ રીતે પૂછાય, ટ્વિસ્ટ કઈ રીતે આવે, દરેક માર્ગદર્શન આપી. પ્લસ સાથે સાથે પરીક્ષામાં પરીક્ષા ટાઈમે ડાઉન થાવ તો શું અમારું અમારા દ્વારા શું આપવામાં આવે?
મોટિવેશન અને બૂસ્ટર.
<laughs> કારણ કે અમને ખબર છે ભાઈ, કન્ટિન્યુટી રાખવીને જાળવીને બહુ અઘરી વાત છે. એ કન્ટિન્યુટી જાળવવા માટે અમારી ટીમ છે ને સતત તૈયાર છે કે હવે અચ્છા છોકરો અહીંયા ડાઉન થશે, એને પાછો બુસ્ટઅપ કરવો પડશે, પાછું મોટિવેશન આપવું પડશે. તો સતત ને સતત અમારા પ્રયત્નો એવા જ રહેતા હોય છે કે છોકરાઓ શીખે. શાળાના શિક્ષકો હંમેશા વિદ્યાર્થીઓ માટે મહેનત કરતા જ હોય છે. શાળાના શિક્ષકો બહુ જ મહાન હોય છે, કારણ કે એના વગર આ બધું શક્ય નથી. પણ જ્યારે ઘરે આવ્યા બાદ જે કહેવાય ને કે પીઠબળ પૂરું પાડવાનું કામ છે એ Vidyakul કરી રહી છે. અને એવા લાખો વિદ્યાર્થીઓ અમારી પાસેથી ભણે છે અને હજારો વિદ્યાર્થીઓ toppers બને છે. તો જે વિદ્યાર્થીઓને ભણવાનું ઈચ્છા છે, ધગશ છે, કંઈક ઈચ્છા છે, એ હંમેશા આગળ વધતા જ રહે છે અને સફળ થાય છે. તમારા ભાઈને માઇક આપો. નમસ્કાર ભાઈ, શું તમે બાય પ્રોફેશન શું અત્યારે કરો છો?
નમસ્કાર. મેં ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું. મેં degree pass out કરી છે ટ્વેન્ટી વનમાં ને અત્યારે હાલમાં મેં જોબ કરું છું.
Okay okay ઓકે, એજ્યુકેટેડ પર્સન છો, એન્જિનિયર છો, તો તમારા મતે ઓનલાઈન એજ્યુકેશન કેવો રોલ પ્લે કરે વિદ્યાર્થીઓના લાઈફમાં?
It's depends, એટલે બાળકોને જેવું ફાવે એ રીતના, એટલે એ રીતે કરી શકે, કારણ કે અમુક લોકોને ઓફલાઈન ફાવતું હોય, કદાચ અમુક લોકોને ઓનલાઈન બી ફાવતું હોય.
હા હા બરાબર છે. તમારા ભાઈ માટે Vidyakul શું સાબિત થયું?
ના, એટલે તો એના પર એની કન્સિસ્ટન્સી છે, કારણ કે અમારે મમ્મી પપ્પા અને મારે કશું વધારે કહેવું નહોતું પડતું.
બરાબર છે.
સપોઝ કે ઓફલાઈન હોય કે ઓનલાઈન હોય, ઓનલાઈન તો એને જ પ્રેફર કર્યું છે, કારણ કે અમે લોકોએ એને પૂછ્યું હતું કે ઓનલાઈન ફાવશે તને? તો કે હા ફાવશે, વાંધો નહીં. તો પછી અમે હા પાડી હતી અને પછી એને કન્સિસ્ટન્સી કર્યું હતું, મતલબ એવું એ રીતના.
ઓકે, મતલબ ભાઈ જો તમે જો નક્કી કર્યું છે તો ઓનલાઈન છે એ તમારી લાઈફમાં બહુ અહમ રોલ પ્લે કરી શકે છે, કારણ કે આજે બધું ઓનલાઈન થતું જાય છે અને આગામી દિવસોમાં, આગામી વર્ષોમાં પણ શિક્ષણ પણ ઓનલાઈન થઈ જ જશે. આજે ઓપ્શન છે, ઓપ્શન બી તરીકે ઓનલાઈન એજ્યુકેશન છે, ભવિષ્યમાં ઓપ્શન એ તરીકે ઓનલાઈન એજ્યુકેશન આવશે. તો યસ, હમણાં જ વાતમાં એ જાણવા મળ્યું કે ઓમના ફાધર છે એ રિક્ષા ચાલક છે અને બહુ જ મહેનત કરી અને આજે બંને ભાઈઓને, એના મોટા ભાઈને એન્જિનિયર બનાવ્યો છે અને આ નાના ભાઈએ કોમર્સ રાખ્યું છે. શું ગોલ છે બેટા? પ્લીઝ માઇક આપો.
મારે બીબીએ એમબીએ કરવું છે અને મેનેજમેન્ટ મેનેજમેન્ટ સેક્ટરમાં જવું છે કંપની.
એકચ્યુઅલ નીડ છે માર્કેટની, આ એમબીએની એકચ્યુઅલ નીડ માર્કેટમાં છે કે સારા એમબીએ છે નથી મળતા. તો યસ, ગ્રેટ ડિસિઝન બેટા. બેન, શું ફીલ થાય છે આજે છોકરો આટલું સરસ રિઝલ્ટ લાવ્યો છે?
મને બહુ ગર્વ થાય છે મને બહુ ગર્વ થાય છે કે અત્યારે એની મહેનતથી એ આગળ આવે છે અને એને તમારા પર, Vidyakul પર વધારે એમને એને એ છે, વિશ્વાસ છે કે ના, મારા ટીચરો સરસ સારી રીતે મને ભણાવશે.
નજીક નજીક નજીક. હા, હમ હમ ઓકે, thank you. અને એ વિશ્વાસ અમે તૂટવા નહીં દઈએ એની આજે તમારા ઓનલાઈન માધ્યમ વતી પણ બાહેધરી આપીએ છીએ કે એક વખત વિશ્વાસ મૂકજો, એ વિશ્વાસ નહીં તૂટે એનો પણ વિશ્વાસ અપાવું છું તમને. લાસ્ટ મેસેજ છોકરાઓને. બીજું ભૈયા, મારે એ પૂછવાનું રહી ગયું, આજે છોકરાઓ વાંચે છે, લખવાની પ્રેક્ટિસ તારી કેવી હતી?
લખવાની તો ઘણી હતી.
શું કરતો?
મારા જ્યાં એટલે પ્રશ્ન તો હું મોઢે કરીને લખતો નહીં, પણ મારી અકાઉન્ટ અને સ્ટેટમાં લખવાની બહુ પ્રેક્ટિસ થયેલી છે.
હા, એટલે ગણતરીના વિષયો જે છે પ્રેક્ટિસ.
હા, એટલે ગણતરીમાં કેવું કે હું એક ચેપ્ટર લઈને બેસી જતો અને એના સ્વાધ્યાયના જ્યાં સુધી દાખલા ના બને ત્યાં સુધી ઊભું નહીં થવાનું.
હમ હમ અરે વાહ.
અને બસ એ રીતે અકાઉન્ટ અને સ્ટેટમાં કર્યું અને બાકી બધા વિષયમાં મેં વાંચવાનું વધારે રાખતો, કારણ કે
ઇકોનોમિક્સ જેવા વિષયોને યાદ રાખવા માટે તારી શું સ્ટ્રેટેજી હતી?
એમાં તો સ્ટ્રેટેજી નથી, નીલકંઠ સર લેક્ચરમાં કે તો મને યાદ જ રહી જતું હતું.
અચ્છા,
એટલે મેં એવું કે અલગથી સ્ટ્રેટેજી નથી બનાવી, બટ એ જે જે પ્રમાણે ગાઈડલાઈન આપતા હતા એ પ્રમાણે મેં ફોલો કરતો હતો તો મારું થઈ જતું હતું કવર.
બીએમાં
બીએમાં તો સરની ચાવી
ગ્રેટ. ચાલો, ચાવીથી આખા પ્રશ્નો યાદ રાખી અને મૌલિકતાથી લખવાનું.
લખતો
તો ફેવરેટ ટીચર કોણ છે, શા માટે?
નીલકંઠ સર, કારણ કે એમના લેક્ચરમાં એ મજા પણ એટલી કરા અને એમનું જે ટોપિક ભણાવવાનું જે પેલું એ છે ને, એ બહુ જ મસ્ત છે કે ઉતરી જ જાય તમને.
અત્યારે હાજર નથી તો શું કહેવા માંગીશ? નીલકંઠ સર માન કે આ વિડીયો જોવે છે તો તું શું કહેવા માંગીશ નીલકંઠ સર?
અરે ખૂબ ખૂબ આભાર નીલકંઠ સર, કારણ કે શું કહું,
<laughs> ઘણું કહી દીધું તે બેટા, ઘણું કહી દીધું. નીલકંઠ સર, સાંભળી રહ્યા છો તમે? તમારા વિદ્યાર્થીઓ ક્યાં ક્યાંથી ભણે છે, તમારી પાસેથી શીખે છે અને આગળ આવી રહ્યા છે. One last message for students.
Consistency એટલે રોજ, એટલે રોજ ને રોજ, એટલે એવું નહીં
જબરદસ્ત, જબરદસ્ત.
થોડુંક કરવાનું પણ થોડું રોજ રોજ કરવાનું, બાકી છેલ્લે પછી ભેગું થશે ને તો પછી કશું નહીં થાય.
જાજુ એક સાથે કરવા કરતા થોડું દરરોજ કરો. તો યસ, આ નિયમને જો અનુસરશો તો તમે જરૂરથી તમારું જે ધાર્યું પરિણામ છે પ્રાપ્ત કરી શકશો. અગેન તમને સૌને એક ઇન્વિટેશન આપવાનું છે. અઢાર તારીખે, એટલે કે આવતી અઢારે, આવતા શનિવારે સુરતમાં એક ઇવેન્ટ રાખી છે કે જેમાં આપણે વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કર્યું છે. તો ખાસ ઓમને અમારે સન્માનિત કરવો છે, તો આપ સૌ પરિવાર સાથે ત્યાં આવો અને પાછા ફરી પાછા મળીએ અને એક છત નીચે એકત્ર થઈ અને કંઈક મોમેન્ટ શેર કરીએ, રાઈટ? અને આપ સૌને પણ ઇન્વિટેશન છે, આવી જાઓ. અઢાર તારીખે શનિવારે સુરતમાં એક વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કર્યું છે. તો આ સાથે આપણે એન્ડ કરીએ છીએ. કન્સિસ્ટન્સી આ શબ્દને ફિટ કરી રાખજો. હું કહું છું, દરેક interview માંથી એક ટોપિક, એક પોઈન્ટ, એક શબ્દ એવો મળશે કે જે તમારી જિંદગી બનાવવા માટે કાફી હશે. આ સાથે હું અને હિરેનભાઈ વચ્ચેથી રજા લઈએ છીએ. ફરી પાછા મળીશું કોઈ નવી જગ્યાએ, નવા વિદ્યાર્થી સાથે, નવી સ્ટોરી સાથે, નવા મોટિવેશન સાથે, નવી પ્રેક્ટિસ અને તૈયારી સાથે. ત્યાં સુધી રજા લઈએ છીએ. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.